એમાં મને મશીની ના ઉભો રહેવા દીધો. આ તો કે ગમે તે કરું, ગામમાં ગમે તેના પજે પડું, પણ ગમે તે કરીને બૈરું લાવું, પણ એના તો મારા ઘેર આજે નહીં કાલે નહીં, આખું ગામ બોલાવું, બધો જમણવારો રાખું, એ રહ્યો મારા વગણ નહીં. ખટારા જેવું મશીન લાયા છે ને વળી મને અહીંથી કાઢી મેલ્યો, ઊભો ના રહેવા દીધો. આ જોકી કરી રહ્યા છે, ગમે તે કરવું છે પણ બૈરું લાયા વણા નહીં રહ્યો. મારો બેટો હું કહું એના પહેલા હું લાવું, પણ આ તો મારા પહેલા એ રહ્યો મશીન લાવી દીધું. એવી દાંત ચડી શકે, ઊંધા મારવાની મેલું એના તો.
આ બૈરું મારું ઓળશું જતું રહ્યું પિયર. ઓય રોટલા કરવા મારા કેદરો હાથે ચીરવાનો. થાચી રે થાચી, બૈરમ ના બૈરમ. અને ગેસનો બાટલો હતો 10 દાડા ચાલતો નહીં, થઈ રહ્યા. મહિના ને મહિના 1200 રૂપિયાનો ગેસ પુરાવાનો, આ કરવાનું પેલું કરવાનું, ન કરતા દેશી હારું આપણો.
આહા, ના મશીન કરતા તો આ ભેંસો ધોળી હોય છે, ભેંસો કરતા કાળું લઈને આવ્યો છે.
રોટલા. હા વટા કાકા મજામ?
જો મુહૂર્તમાં વાઢા કાકા રોજ આખો દાડો વાઢા કાકા વાઢા કાકા વાપરી વાપરીને તો મારી અડધી જિંદગી જઈ. તો
એ વટા કાકા છો તો વટા કાકા જ કહું તાણ.
ના, હવે આ મેણું ભાગવું છે, હવે નહીં રહેવું વાઢું.
ભાવ લાવો શકું
લાવો છો ને એ તારે જ લઈ આલવાની છે. જો એક વાતની હો વાત આ તને કહી દઉં છું હું.
એટલે મારા મોરવાઈ થવાનું એમ ને?
હા, હું એટલા દખી જ આવ્યો. પેલા હું પેલા દા કીધું તું કે તારા મશીન લાયા પેલા હું બૈરું લાયા, તો એ રહ્યો મશીન લાવીને મેલ દીધું, તો મારા બૈરું લાવવું પડે કે ના લાવવું પડે? આ તો વટ ઉપર વાત આવી છે યાર.
ના ના, લાબુ પડે, લાબુ પડે, ના ચાલો. અમે અડધી જિંદગી દવા જતી રહી તમારી તાણ.
તાણ અને કેવું લાયો છે પાછું કાળું મેચ ખટારા જેવું.
તમે થોડું ધપ લાવો ઓડી જેવું.
મારે તો જેવું છે એવું ચાલશે, પણ લઈ આલવાની વાત કરો ને તમે.
તમારો ફોટો પાડીને તો મોકલી દીધો અમે.
ફોટો મેકલી દીધો તું?
તાણ અને મહેમાન એવું કીધું ખબર છે?
હા,
જો હું તો મારા અંદરની વાત કરું તમને. જો તમારા પાસે જમીન તો છે, પૈસા છે, પણ આપણા ઘેર મહેમાન આવીને એટલે ઘર આગળ કોક અસલ દેખાવ કરે એવું આવું જોવે કોક.
જમીન તો સજ ના આપડે. હા, દેખાવ કરે એવું તો મંડપ ગલાઈ દઈએ.
એટલે મંડપ તો પૈણો એટલે ગાલજો ને આખા ગામમાં કોણ ના પાડે. કહેવાનો મતલબ ઘર આગળ કોક સાધન પડ્યું હોય ને, ટ્રેક્ટર હ કોક ગાડી છે, તો આમ મહેમાનને લાગે કે ના હારું ઘર ખમતી પાર્ટી હ. સમજ્યા વાત ને તમે?
એવું
હા, તો તમે એ કામ કરો, ના હોય તો તમે ટ્રેક્ટર બેક્ટર લાવી દો.
એ તો આપણે લાવી દઈએ, એની શું કઈ ચિંતા કરી?
એટલે મહેમાન આવે સીધું અત્યારે બે બે ત્રણ બાઇક પડે હોય, ટ્રેક્ટર પડ્યું હોય, જમીન હોય, એટલે કે આ તો ગામમાં ઇજ્જતદાર ઘર લાગે. વોશિંગ મશીન તમારે હગું થઈ જાય. શું વાત કરો ભલા મોણો.
એવું ને ટ્રેક્ટર તો હું કાલે જ લાવી દઉં.
હવ
એમ પણ તું ફોટો પાડીને મેકલ્યો તે આવો ને આવો મેકલ્યો તો?
ના, અસલ ફિલ્ટર બિલ્ટર માર્યું તું.
અલ્યા પણ મન કીધું હોત તો પેલું જીન્સનું પેન્ટ પહેર્યું તું મારે.
અલે અત્યારે ધોતિયો વાળાના જમાના હી, પેન્ટ વાળાના કોઈ તંબુરોય નહીં જમાના.
એવું?
વાપરો કે
હા
ઈમો ના ઈમો તો અત્યારે પેલું ગાયન નતું, મારા પેન્ટ વાળાને પડ્યું, ધોતિયા વાળો ગમતો નહીં, એનું ઊંધું થઈ ગયું છે એવું ખબર?
હા હા
તમારા માટે કહું હો.
કાકા.
એ મારા ધોતિયા વાળા ન પૈણવું તું આ પેન્ટ વાળો મન ગમતો, સારું શરદી થઈ ગઈ, ગમતો નથી.
હા વાહ ભાઈ વાહ, હા વાપરીને તો હોય કાળજે એવી ઠંડક પહોંચી છે ને, હા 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 મજા આવી જઈ હો.
બસ તાર મજા કરો.
પણ પેલો મશીન લાવવાની નહીં બતાવી દેવું છે કે ના પરવીનભાઈ લાયા બૈરું લાયા, હું વાત કરી છે.
સાચી વાત છે. એ મશીન લાવ્યો તો તમે મશીન જેવું બહેરું લાવો, પણ લાવો ખરું.
મશીન જેવું નહીં લાવવાની, એ તો ખટારો લાયો છે.
એટલે પણ હું શું કહું, તમે તાર ઘેર જઈને તૈયારીઓ કરજો.
હા
હવે તમે જો હડો,
પૂરેપૂરી તૈયારી. તું હમણાં આ હેડ ઘેર,
હું મહેમાનને ફોન કરીને કહી દઉં ચાણી આવવા નહીં, તમને સમાચાર હું ફોનમાં આલું, બરોબર?
હાર તે ફોનમાં હાલ ને રૂબરૂ આવી જાજે ઘેર.
હારું હડો,
હો ઘેર જ વાટ જોઈને તારા ઘર હમું લમણો કરીને બેહી રહ્યો.
કશો વાંધો નહીં.
હવે
તમારું વાઢા મેણું આજ હું ભાગ્યા વગર નહીં રહું. જો હડો હો, કાલથી તમે
બસ તાન લે હેડ હું જાઉં. અને તમે હેતરો જાતે ચીરી
બહેરું જીવ હોય ઉતરાણ કરવા.
તારે તો ઉતરેણ કરાવ હોય, હમુરદી ઉતરેણ કદી ભાળી નહીં. હેડ ના હોય તો હું ઘડું હું રોટલા ખાજે.
ના ના, તમને ફિરકી પકડવા વાળી હું લઈ આ ઉત્તરાયણ 2024ની ઉત્તરાયણમાં તમારા જોડે ફિરકી પકડવા વાળી હું લઈ આલ્યો તમને. બસ તમારું વટા મેણું બાજો.
હા તો બરોબર, હાર હેડ તાન હું જાઉં હો.
આવજો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
એ પાટા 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 હાડો, તારા વેલા વેલા કડી ગોટા ભજીયા ખાવા હાડો. આ શિકાર થયો જ્યાં ઠંડી વધારે છે તે કોઈ ઘરની બહાર ના કરતું નહીં. અત્યારે હું બે ફેરા માં નાખ્યા છું, એક ફેરાના ફોફાઈ. એ પાટણ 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 ડોશી ડોહો આવતો લાગી ભાઈ, બેને લઈને જતું રહ્યું છે. અત્યારનું મુહૂર્ત કરી નાખું ફટ ન ફટ. આવો આવો પાટણ પાટણ. બોલો ભાઈ,
સ્પેશિયલ અડધી મારવાની,
સ્પેશિયલ વર્તી છે ની છે?
સિમેન્ટ ભરી જવાનો.
હા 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 હા, સિમેન્ટમાં મારો સકડો ફરતો જ નહીં ભાઈ. સિમેન્ટ સિમેન્ટ થઈ જાય, મારા 150 રૂપિયા સર્વિસ ના થાય.
200 રૂપિયા આપી દઈશ. છોડો,
ના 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 ના, સિમેન્ટની વર્ધી હું લેતો જ નહીં. આ તો સ્પેશિયલ પાટણ નોરતા પાટણ નોરતા. એ હડો પાટણ.
નહીં આવો?
ના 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 ભાઈ જોન, નહીં મેળાવે.
તો મન માગો.
અલ્યા સિમેન્ટ ની વર્તી નહીં લેતા ભરપૂર.
ચમ નહીં લેતા? શું લેવા નહીં લેતા?
અલ્યા મારો છોકરો બગડી જાય.
એ તો અમે સાફ કરી દેશું.
એ તો બધી વાતો જો ઘેર જઈને સાફ કરજો. એ પાટણ પાટણ પાટણ
અલ્યા ભાઈ, હાલ તો અત્યારે કોઈ ના આવે.
હડો હડો. હા
અત્યારે કોઈ પેસેન્જર વહેલું વહેલું હોય?
એ બધા અત્યારે નાતા હશે આવતા હશે. તમે જો ને યાર ખોટો ધંધાની પત્તર પાડો. હડો. એ પાટણ હું સિમેન્ટ જેવા હે કે સિમેન્ટ ની વર્ધી આલું? એ કાળા મેં સિમેન્ટ જેવા હતા ને સિમેન્ટ ની વર્ધી લેવા જવાતું હશે, ડબલ કાળા થઈ જાય સાંકડોમાં. એ હડો હડો હડો.
પેલા પેલા સકરા વાળાને વાત કર. ટ્રેક્ટર કહેતો હતો ને પણ ગાડી લાઈન મેલ દઉં બધું તો ખબર છે મારી. હગા માટે તો હું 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 કરવા તૈયાર છું ને એ તો ભાઈ ભગવાન જાણે છે. ગાડી લાવું મોટી જંગ, આમ મહેમાન આવીને તો તરત ગમાડી કે હા મારે તો આ ઘેર જ હગું કરવું છે, બીજા સોય તકવા ના છે. હું વાત કરો છો?
ના ડોહો ડોશી આવતો હતા શિખર ડોશી ભોરે હે, ડોહો સંડાસ જવા જતા એવું. આ ખુલ્લામાં શૌચાલય જાવ એ બહુ ખરાબ ટેવ છે.
એ
હડો બેજો બેજો.
બેહવું નહીં, તું ઉતર.
ચમ
તાણ
એટલે આ સકડો મારો છે ને હું ઓછો ઉતરી જાઉં યાર, શી વાત કરો. પાટણ આવું બેજો. અરે ફટાફટ હેડું છે.
પાટણ નહીં આબુ, મારે સકરો જોવે છે.
ચમ સકડો જોવે એટલે સમજો નહીં.
સકરો મારે જોવે છે યાર, કોમ છે એ બધું કહેવાનું હોય
સકડો જોવે તો ચોફેર ફરીને જોઈ લો અને જતા રહો ઘેર.
એટલે એમ નહીં જોવતો યાર. ભલા માણસ તને તો સમજણ જ પડતી નહીં.
તાન તમે કોઈ જોવો છે એટલે હું કોઈ જોવો.
બે દાડા માટે જોવો છે મારે.
બે દાડા પણ મારા ધંધો ખોટી થાય કાકા, એમ ના મળે તમે યાર. હું
તું કેટલા કમાય છે દાડાના?
દાડાના હું જો કોઈ કહેતા ને તો કહી દઉં 800 1000 તો હું આરામથી કમાઈ લઉં, ખર્ચો કાઢતો.
હા તે એમાં પાછું ડીઝલ બીઝલ પુરાવતો હશે કે
એ બધું એમ તો 1200 1300 થાય, 500 નું ડીઝલ અલગ કાઢ નાખવાનું.
એવું?
800 રૂપિયા રોકડ રકમ આવે તો રોજ, કોઈ કહેવા નહીં, તમારો ધંધો કરો કરી દેજો. હા
ના મારા ધંધાની જરૂર નહીં, મારા તો ઘણું છે. જો 800 રૂપિયા કમાય છે રોજના.
800 ચોખ્ખા.
વાય વાય કોઈ કહેતો ના, બરોબર?
હા
લે આ 1000 આજના, લે 1000 કાલના અને આ 1000 પમદારના.
હા હા હું વાત કરો,
બસ ચોથા દાળ આઈને સકરો તું માર ઘેરથી લઈ જાજે.
મજાક તો નહીં કરતા ને?
એટલે પૈસા આલ્યા ને હવે હની મજાક.
એમ કરો મહિનો તમે રાખી લો.
ના ના ભાઈ, મારા મહિનાની જરૂર જ નહીં, મારા 3 દાડા પૂરતો જોવો છે.
એવું લઈ જો 3000 રૂપિયા આવી ગયા. આટલું તો હું આખો દાડો તાર ઘસી નાખું તો નહીં.
લાય ચાવી.
હું અંદર પડી.
હા તો બરોબર, પણ જો ત્રીજા દાડ સિવાય આવતો ના ના બધા પૈસા પાછો લઈ લે.
તમે આવી જાઓ કે અંદર આવો કે
ચાલુ છે રીતનું કરવાનું કે.
ચાલુ હું કરી બે
આ એ ભાઈ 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 ભાઈ, આ જો મારી પાઘડી કાઢી.
જો
કે હેડો. હા
પૈસા મને હાચીને મેખવા છે. આ ચાવીઓ મેળવાની, આ ચાવીઓ કઈ મેળવ વાપડો, લોડિંગ બોર્ડિંગ ભરતા જ નહીં.
હા,
મારો દીકરો છે આ તો.
લ્યા એની તો ચિંતા હું કા કરી, તાર કોટો જોવો હોય જોઈ લે. 3 દાડા 3 કિલોમીટર નહીં ફરે સકરો.
આ 800 ને હોળ પાછળ છે, જુઓ તમે જોઈ લો.
હા હા, પણ માર તો ફેવરવાનો નહીં, મને ખબર છે 3 કિલોમીટર નહીં ફરે. અને ખાલી 3 કિલોમીટર હેડે એવું ડીઝલ છે ને મય.
એવું અલ્યા એમ તો આખું ટોકું તમે તો દરરોજ તમારા ઘેર રાખો ને દરરોજ લઈ જાઓ.
ના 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 ના, માર નહીં જોવતો મને હવે. હું કામ કર.
કરો. જય માતાજી,
જય માતાજી. આ જય શ્રી રામ.
જય શ્રી રામ.
લે હા, તાણ હું જાઉં, ત્રીજા દાડા આવજે હો.
હા હા ચાલજો.
હા હા, ના કેવું પડે ને.
ટાયરે કટબટ પડે નહીં,
ના ના, જોવું હોય જોઈ લે તો ફેર ફરી.
બરાબર હે? અને નુકસાન લેજો.
સારું સારું સારું. હા, એક સકરો તો આવી ગયો, હવે ગાડીનો કોકવાળ પાડી આવવા દે. આખો વાળો સાધનોથી ભરી નાખું. હું વાત કરો છો? ઓમ મહેમાન આવીને તો આમ જોયામ થાકી કે આ સાધન, આ સાધન, ઓહો હો હો હો, ઓય જ કે હગું કરવું, બીજો ચોય ના કરે. લાઈવ ગાડીનો વળ પાડતા વાગે હેઠ. હા, ગાડી આવી ગઈ, બધું લાવી દીધું. હવે ખાલી મહેમાન આવીને એની વાટ જોઈ રહ્યો છું. 2 દાડાનો વાયદો કરીને લાવ્યો છું પાછો ગાડી અને સકરો. બે બે દાડા ગાડીમાં હુઈ રહેવું છે. હોકી આપડી તો ના રહી, પણ ઊંઘવા તો થાહક મોય ના ભાઈ, ગાડીમાં હુઈ રહ્યા છે. હા હા, અલ્યા આ સાદરે મોય આવી જાય, શિયાળાનું તો બધું આવી જાય. અને હાલ અડધો કલાકમાં મહેમાન આવતા આવતા પોથરીને બધી તૈયારી કરીને રાખું, એટલે મહેમાન આવી તરત બિહારી બે તફાવ. આ વળી હું ચેડીથી ગોદડો લાવન, આ લાવન, આ એ ઓશંગ મેલવા દે, મહેમાન ના ઠંડી ચડત ઓઠવા. લાય ગાડી પાડી લૂસી કાઢવા દે, ટનાટન લાગવી જો કે ના, એક ડાઘો પડ્યો નહીં ગાડી.
હા, એમાં કાકો શિખર કેટલા રહ્યા? મને તો ભૂખે લાગી છે શિખર, કઈ ના જ્યાં હી. અને એને તો પી લીધું, મગું આઈ જાય આટલી ગળા તો. જબ્બર ભૂખ લાગી, ખાવાનું કોઈ નહીં. પેલા મૂળા હતા ને તે એ ઉંદરડા કાતરીને ખાઈ ગયો. એ શું કરું?
વન વન થઈ ગયો, થાકી રહ્યો. એક મશીન લાવ્યો એમાં ઓના પૈસા, ડીઝલના પૈસા. જોજો લ્યા, ઓ બહાર આય, બહાર મર મોસો લાય, બેહવું છે થોડી વાર, થાકી ગયા છે.
હા શું
ઘેર પડ્યા પડ્યા બસ, કોઈ કામ ધંધો થા નહીં. અને પેલું સોપડું લેતા ખર્ચો બરચો
લાવો ચોકન જતા આટલી ગળા.
મોહણીયામાં મરવા નતું દેખાતું.
ભૂખ લાગી હે.
ભૂખ લાગી હોય તો ઇનામ ખવાય છે, કામ કરવું પડે છે. થાય મોસો
પેલા મૂળા પડ્યા હતા તે એ પેલા ઉંદરડા કાતરી ખાઈ ગયો હે.
એ હો ખાઈ જા તું, સોપડો લાવીને હું તને લખાવું લઈશ. તું આમ ધોન હાલ, થોડો કોમમાં ધોન હાલ. આમ હું આમ
લ્યો
મારા બાપુ ચોકન નિહાળ મિલ્યો તો હું જઉં. લઈશ 400 રૂપિયા પેલા દારૂડિયાના હેન્ડલ મારવાના, પેલા એરિયા લઈશ.
કુના
દારૂડિયાના હેન્ડલ મારવાના લઈશ ને 400 રૂપિયા ભાઈ તું
એ તો લસ્યા હી મુએ. હા લસ્યા.
તો 700 રૂપિયાનું ડીઝલ લઈશ મેં. કશું
ઓવા
પહેલા દાડા મશીન ચાલુ કર્યું એવો જ કંટાળ્યો છું. લઈશ
પણ તમે મશીના જેવું ખટારા જેવું લાયા હો.
બે સોનો મનો નકમણો ઝાપોટે હોયથી જો
34,000 રૂપિયા લઈ જાઓ.
હો લઈ જા તું. હવે વાહમાં વાતો કરે નહીં, તું લઈશ. જો પકલાને 10 વાગે ચાલુ કર્યું તે એમાં 11:30 બંધ થયું.
હા તો કેટલા કલાક થઈ?
કલાકે હેડ્યું તું લઈશ ને ભાઈ, હું લખાવ્યું પતાય તો વધારે લખવા પડે, એને ચો ખબર પડવાની. 3 દોડનું બંધ થયું અને 5 વાગે પીર્યું એટલું એ કે તું તારી રીતે ટાઈમ સેટ કરી રહ્યો.
પણ એ ચી રીતે લખું હવે એ તો મને ના ખબર પડે એમાં.
10 વાગે વળી 5 વાગે પીર્યું, એમાં 3 કલાક ઘટ નહીં, અડધો અડધો કલાક 3 દોડના. હું આવું છું ગામમાં જઈને હાલત પાછો આવું છું અને હોચ લગજે, કોઈને ખબર પડવા ના જોવે.
સારું
હું કીધું પાહો
આ ના તો મશીન વેચી મારો.
ચાપોટી નાખો હમણાં. કોમ ધંધો કર, મેચ મેચ રમવા જતો નહીં આજ પાહો. હું જઉં છું ગામમાં જઈને હાલત આવું છું.
તો ખટારા જેવું મશીન લઈને આવ્યા મારું લોહી પી જઈ. રોજ દાડો ગણ આ થયું ને પેલું થયું આ મારમાં આવશે એટલે મને મારવાની હે, પૈસા ખોટા આલ દીધા એ મુએ.
હાય, પોણતીએ મારા બેટા ટાઈમે આવતા નથી તોય પછી પેલા તો એવા ગધી ગધી કરી નાખ્યા છે, પણ જો આજે જો આડા આવીને તો એનથી ઊંધું કરું એવું કરીને મેળવું છે. શાંતિ રાખો, ખબર હું પડે લ્યા. આ તો ના બોલીએ તાર તો સારું છે, બાકી તો આપણે
10નું મશીન લાવી અને ઠોકવું છે નવું નોકર. અરે બહાના બળશી તો હું કોઈ આપણું લઈ જવાના છે.
કને કોઈ છે લ્યા, કને સંભળાય છે તું બધું તે?
હું તો વાટમાં જતો બોલું, એમાં તારે શું જોવાનું આવે છે, મને કહેવાનું આવે છે?
તો તાર તું તારા બોર જ આખો ઊંધો કરી નાખી ખેતરમાં લઈ જઈને.
અરે 10 બોર કરું એમાં તું હું કા બળી જાય છે આટલો બધો?
સોનો મનો ચરબી ચડી છે બહુ, પણ મો લાઈન મેલ્યો છે મોટો ખટારો વળી પાવર કરે છે.
તારા મશીનમાં તો તારા ઘરનું ખટારો નહીં તો બોર ઉભો કરી નાખું. તું હું સમજી છે તું
સોનું મનું જતું રહે ને કા ફોડા પાવડો મેલે તમને હમણાં.
પોડો પોડો કરી દીધા.
એટલે કહું છું શાંતિ રાખ ને.
હજુ તું ઓળખતો નહીં. અરે ચેતનજી છે,
ચેતનજી હોય તો હું થઈ ગયું? ચમ કઈ બીક લાગે છે તારી? એમ કે મને બીક લાગે છે?
બીક નહીં, ભાજી નાખો. હેડ ઓમ હેડ, હેડ ઓમ હેડ.
સપના નકા હમણાં એકલું થાપે હમણાં દોત બોત પડી જશે હમણાં.
મોઢામાં તારા છે, બોખું છે ને હવે હું પંચાયત કર્યું છે.
આવી ગયું જાહેર હતી હેડ. પાવરમાં પાવરમાં જ રહી ગયા. હા, હવે
પાવર તો યા હવે આવશે.
કશો આલ્યા હવે તો જોવું છું ને મુએ કેવું થાય છે બધું.
નેકળ એવા હા સરસ ને જાકે મરકી મરકી.
બાબા દહનું લાવું, દહનું નોમ લાવું તેમ સોનું મનું થશે ને કામ આડો પડ્યો છે હોય હમણાં. લાઈન મેલ્યું છે કે ઘરા ગયા આવા છે એમ કેમ પાવા પેલા એમ કેમ તું ખાલી
એટલે તારું કેવું હું છે?
ચમ અલ્યા 24 કલાક એની બુના હાનો વાકડ ચાલે છે મારે ખબર છે?
એ તારા 24 કલાક ચાલે તો એક મિનિટ ઉભું રહે ને તો કેજે હવે મારું.
હેડ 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 વાયથી નીકળવાનું કર.
અને એક મિનિટ જો હવે તારું બંધ કરીને ના બતાવું તો ચેતનજી મૂછાવાળા નહીં. હું સમજુ તું? એ તો કોણ નીકળે તો સમય બતાવશે. સૂર્યનું કિરણ બદલાય જાય છે.
તાને એક નંબરની પનોતી છે, તારા શકરે કોઈ ના લે. પાયે ચોકી ના પાડે હોય તો તને ચમ
અને એ પનોતી કને કીધું લ્યા? એટલે 17 દોર નો તું પનોતી અને પનોતી કની બે ને તો સમય બતાવશે હવે.
હેડ હેડ વાયથી હેડ હેડ વાયથી હેડ.
તું હેડ હવે. પનોતી
નાના જોકે નાના લાઈન મેલ્યો મોટો ખટારો. એ તો ખાલી 3 દનનું તો બંધ જ કર્યું હતું, પણ તું હવે શાંતિ રાખ. મો લાઈન 5 કિલો ખોટ ઠોકારું એટલે ખબર પડે, આખો તારો ખટારો ખબર પડે. હેરાન તો કર્યા ને હજુ તો વધારે હેરાન કર્યો તો મને આડા નડ્યા છે ને એનું પરિણામ તો હજુ તમારે ભોગવવાનું બાકી છે. આ તો ખાલી ટ્રેલર હતા, પિક્ચર હવે ચાલુ થાય.
જાણ હોમ મળે તાણ કોક ને કોક ડખો કરે કોક. એટલે મને ઘેર કોઈ કટાળું ભાગવું બંધાવાય એમ નહીં, મને ગાડું ચોહી આવડું મોટું લાઈન મેલ્યું છે.
આજ મારે ઘેર થાય લીલા લહેર, ડોશી પધારશે મારે આજ. વળ્યું વળ વળ.
ડોશી ચોથી આવે. આ હું છે આ બધું પેલા મોસા સગડો ગાડી? હે
એ તો અમાર ઘેર તો હોકી ગમે તે રહ્યું, તારે ચોકન જોવાના આવે છે. અલ્યા
મોસા પોથર્યા છે
ઓહો ઓહો, અડે ને તું. અરે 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 અરે
ઉભા રહો કે પણ નહીં તું કાંઈ બગડી
આ પેલા મશીન નું કાળું મેશ બધું જોતો કરી હતી તું આ મારી ગાડી ને.
તું. આ મોસા પોથર્યા છે, સગડો છે, ગાડું.
એ તો બધું છે અમાર ઘેર, હું નહીં એમ કયો
ના ના બરોબર છે.
તાણ
હું છે આ બધું કેવું આજ?
એ હો રહ્યું અમાર. અરે અરે ઉઠ ઉઠ ઉઠ, બધું કાળું મેશ કર્યું. મને મહેમાન આવી છે પેલા પકો ભાઈ લઈને મારે જોવા આવી છે ને તું શિખર ચોથી આવો આવી ગયો.
તેમાં આ બધો ડફાકો કર્યો છે.
હો મેં કર્યો, તું અહીંથી નીકળવા કરતા ના ને ભાઈ મશીન આયા તો તમે મને ચો પહેવા દીધા તો મારા કે
અમાર તો બેહું નહીં, વાગણ ગુડવું નહીં અને કદી એ મેળ નહીં પડે. હા આટલો બધો તું હને આપણે થઈ જાય છે.
આ તો નાખી
અને કદી આ
મારા ઘેર આવીને મને મેળ પડવાની ના પાડે જા ન કમ.
નહીં થાય, નહીં થાય તારા.
એ તો આજ હારું કોમ છે એટલે હું તને કોઈ કહેવા માંગતો નહીં, નકર વેઢી નાખો જ હોય ના આવે.
આ મોટા તારે ને ઈકણ મુંજી ગોદરું ઓઢીને સપનો તો સપનો.
તું જા જા આજ હો.
અને જો કદી મેળ પડે ને તો કૂતરો કહેજે.
વેઢને પછી વળી અમે કૂતરું જ છે જો તો લાવું નાખી છે.
એ તો જોવો, હજુ જોવો ખબર પડે.
કહેવાની હું વળી વાત છે, કૂતરું સી એ સી કૂતરા ગોળે ફરી સી આખો દાડો ને વળી અમન કીસી. આ તો મહેમાન ના આવતા હોત તો વને વધી હાજો જ નતો જવા દેતો એવું.
જોયું, આ વઢાન પૈણવું છે, કદી એ મેળ પડવા દેવો નહીં. અને જો પૈણ તમે જોજો આગળના ભાગમાં શું થાય છે. અને અમારો વિડીયો ગમ્યો હોય ને તો આ રોમના નામથી લાઈક કરજો, શેર કરજો હો. અને મજબૂત ભાગ આવે છે.